surat શહેરમાં ઉનાળો પૂરો થવા આવ્યો છે ત્યારે ઉન હૈદરીનગરમાં પીવાના પાણીની 8 દિવસથી કકળાટ હોવાની બૂમ ઉઠવા પામી છે. લોકો રિક્ષાના માટલા લઈ રોડ પર ઉતરી આવ્યા હતા અને વિરોધ નોંધાવ્યો છે. surat મહાનગરપાલિકા શહેરીજનોને સુવિધા આપવાની વાતો જ કરે છે, પરંતુ ઉન વિસ્તારમાં પીવાના પાણી લઈને કકળાટ જોવા મળી રહ્યો છે. સુરતના ઉન વિસ્તારમાં આવેલા હૈદરીનગરમાં છેલ્લા 8 દિવસથી પીવાનું પાણી આવતું નથી. પાણી નહીં આવતા લોકોમાં રોષ જોવા મળ્યો હતો. મહિલાઓએ પાણીના માટલા લઈ રસ્તા પર આવી વિરોધ કર્યો હતો અને સ્થાનિક કોર્પોરેટર પણ નથી દેખાતા હોવાના આક્ષેપ કર્યા છે.
आयशा बीबी।
ऐसा भी क्या तकलीफ है, कौन सा विस्तार है?
हाँ, हैदरी नगर। पानी की 8-10 दिन से बहुत तकलीफ है, बहुत तकलीफ है। आकर साहेब को बोलना देखकर जाओ तो कोई भरने नहीं रहता, बोरिंग वाले भी नहीं बोल देते पानी नहीं है। छोटे छोटे बच्चे वाले कहाँ जाएंगे पानी के लिए, कब तक परेशानी उठाएंगे?
फुल गर्मी है।
हाँ, ये गर्मी का दिन है, तो बिल्कुल एक हंडा भरने जाओ तो नहीं बोल देते लोग, कहाँ से लाकर करेंगे? election के टाइम पे सब खड़े हो जाते कि चलो मत देने, चलो मत देने, रिक्शा लेकर आते, गाड़ी लेकर आते, नहीं ये टाइम पे कहाँ गए? ये टाइम के ऊपर कोई नहीं है, कोई खड़े नहीं रहता ऐसा टाइम पर।
આમ સુરતના ઉન વિસ્તારમાં હૈદરીનગરમાં પાણી માટે લોકો વલખા મારી રહ્યા હોય ત્યારે આ વિસ્તારના લોકોને ક્યારે પાણી મળશે તે તો જોવું રહ્યું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.